નમસ્કાર મિત્રો, તારીખ છે 8 એપ્રિલ 2025ને વાર છે આજે મંગળવાર. આજના વિડીયોની અંદર ડુંગળી બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છીએ. તે પહેલાં દરેક મિત્રોને ખાસ નમ્ર વિનંતી કે ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, ડુંગળી બજારમાં નરમાઈનો માહોલ જોવા મળી રહ્યો છે અને મને 20 રૂપિયાનો ઘટાડો પણ જોવા મળ્યો છે. ડુંગળી બજારમાં નરમાઈનો માહોલ યથાવત છે અને ભાવમાં કોઈ મોટી મુવમેન્ટ નથી. એવરેજ ડુંગળી બજારમાં 20થી 25 રૂપિયાનો ઘટાડો થયો છે. આગામી દિવસોની અંદર ડુંગળી બજારમાં વેચવાલી કેવી આવે છે તેના ઉપર બજારનો આધાર રહેલો છે. હાલના તબક્કે કોઈ મોટી તેજી કે મંદી દેખાતી નથી અને બજારો નીચી સપાટીએ અથડાઈ કરે તેવી પણ ધારણાઓ છે. નાસિકમાં ઉનાળુ નવી ડુંગળીની આવકો સતત વધી રહી છે અને ભાવ ઘટીને એવરેજ 20 કિલોમાં જે 10થી 12 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. જો બજારો નિકાસના વેપારો નહીં આવે તો હજુ પણ ભાવ 5થી 10 રૂપિયાનો ઘટાડો થાય તેવી પણ સંભાવનાઓ રહેલી છે. સરકાર નિકાસની ડ્યુટી દૂર કરી છે, પરંતુ તેમાં વિલંબ થયો હતો હોવાથી હવે બાંગ્લાદેશ અત્યારે ખરીદી કરવાની મૂડમાં નથી. અને મહુવામાં લાલ ડુંગળીના 22,000 કટ્ટાના વેપારો સામે 20 કિલોના ડુંગળીના ભાવ 120 રૂપિયાથી 271 રૂપિયા જોવા મળ્યા હતા. જ્યારે સફેદ ડુંગળીના 1 લાખ કટ્ટાના વેપારો સામે 131 રૂપિયાથી 313 રૂપિયા ભાવ જોવા મળ્યા હતા. જ્યારે ગોંડલમાં લાલ ડુંગળીના 14,000 કટ્ટાના વેપારો સામે 196 રૂપિયાથી 361 રૂપિયા ભાવ જોવા મળ્યા હતા. તો મિત્રો, આ હતી ડુંગળીને લગતી આજની ચર્ચા. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું બીજા વિડીયો સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.